કારગિલ વિજય દિવસની 26મી વર્ષગાંઠ નિમિત્તે ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટી દ્વારા આયોજિત મિની મેરેથોન આજે ઉત્સાહ અને ઉર્જા સાથે સંપન્ન થઈ હતી. આ મેરેથોનનો પ્રારંભ કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે લીલી ઝંડી આપીને કર્યો હતો. કારગિલ યુદ્ધમાં દેશ માટે બલિદાન આપનારા શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના આશયથી આ દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટી LS high school, Siddhpur સુધી યોજાયેલી આ દોડમાં સિદ્ધપુર તાલુકાની વિવિધ શાળાઓ અને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ મેરેથોનનો મુખ્ય હેતુ યુવા પેઢીમાં શારીરિક કસરત સાથે શિસ્ત, દૃઢ નિશ્ચય, દેશપ્રેમ અને ટીમવર્ક જેવા ગુણોનો વિકાસ કરવાનો હતો. આ કાર્યક્રમ સ્વચ્છ જીવનશૈલી અપનાવવાનો અને યુવાનોમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરવા માટે પ્રેરણાદાયક બન્યો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને અધિકારીઓ ખાસ હાજર રહ્યા હતા.
bharat દેશ માટે ગૌરવનો દિવસ છે, એટલા માટે કે 1999માં આપણા પાછળ આતંકવાદીએ જબરજસ્ત મોટો હુમલો કર્યો, પાકિસ્તાને એને સપોર્ટ આપ્યો. ઊંચા ટેકરા ઉપર હોવા છતાંય આપણા સૈનિકો વીરતાથી લડ્યા અને કારગિલ વિજય દિવસ તરીકે આજે આપણે પ્રાપ્ત કર્યો. સમગ્ર વિશ્વએ જ્યારે નોંધ લીધી કે આટલા ઊંચા હોવા છતાં આપણે નીચે રહીને તમામ લોકોને ઘસેડીને આપણા અનેક સૈનિકો વીરગતિએ પ્રાપ્ત થયા. એમનું બલિદાનનો દિવસ આજે રહે છે. કેટલાય લોકો ઘવાયા. એના નિમિત્તે ગોકુલે સમગ્ર ભારતના યુવાનોને સારો મેસેજ જાય એ બાબતે એક મેથડનું સરસ આયોજન કર્યું. એના અંદર 2000થી વધારે લોકો જોડાણા અને એ મેસેજ એવો છે કે આપણો દેશ, આપણા યુવાનો એકમેક રહે અને આવી ગમે તેવી પરિસ્થિતિની અંદર દેશના ખડે પગે 140 કરોડ જનતા ઊભી રહે એ પ્રકારનો મેસેજ આપવાની કોશિશ કરી છે. હું આ બધા જ વિદ્યાર્થીઓને ખૂબ દિલથી બિરદાવું છું, યુવાનોને બિરદાવું છું કે આમાં ભાગ લઈને આ કારગિલનો જે દિવસ છે, આપણો વિજય દિવસ છે, એને ખૂબ દિલથી આપણે બધા બિરદાવીએ અને બધાને કારગિલ દિવસની ખૂબ શુભકામનાઓ.